શંકરસિંહ વાઘેલા દારૂબંધીનો વિરોધ કરે છે ગુજરાતમાં.
હમ ભલે કરે.
પણ દારૂબંધી તો હોવી જોઈએ ને ગુજરાતમાં.
હવે તો એક વાત સમજો તમે, દારૂબંધી એક વિવાદિત વિષય છે.
તમે શું માનો?
નહીં, મારો પ્રશ્ન રિજેક્ટ કર્યો સરકારે આ વખતે હતો.
ઓકે, શું સવાલ હતો?
મારો પ્રશ્ન એ હતો કે ગુજરાતમાં દારૂ પીવાના લાયસન્સ કેટલા આપ્યા છે, તે પૈકી ધારાસભ્યો અને સાંસદ સભ્યો પાસે કેટલા લાયસન્સ છે? મારો પ્રશ્ન એ હતો, એ રિજેક્ટ કરી નાખ્યો. હું તો સરકારને પૂછવા માંગતો હતો કે તમે દારૂ બિલકુલ ન પીવાય એ બાજુ છો કે લાયસન્સ લઈને પીવો એ બાજુ છો? સૈદ્ધાંતિક રીતે સરકાર ક્યાં છે? ભાજપની સરકાર સૈદ્ધાંતિક રીતે એક હોય ને, તમારો મનનો સિદ્ધાંત છે કે ભાઈ ચા નથી પીતો નથી જ પીતો, પછી પાછો ગોપાલભાઈ આગ્રહ કરશે પીશ ને નકર નથી પીતો એમ નહીં. નો મીન્સ નો, કે એમાં પાછા અપવાદ છે. તો સરકારની, ભાજપની સરકારની સૈદ્ધાંતિક કોઈ પોઝિશન નક્કી નથી થતી કે ખરેખર રિજેક્ટ કરી નાખ્યો.
રિજેક્ટ કર્યો એટલે એવો બીજો કોઈ પૂછાયો હશે એવું કારણ આપ્યું હશે.
ના, એવું કારણ નહીં કે આ નો હાલે એમ, તમે આમાં કે ચોખ્ખું નથી થતું કે તમે એક્ઝેક્ટ હું પૂછવા માંગો છો, એવું કારણ આપ્યું એમ કે આમાં તમે હજુ સ્પષ્ટ નથી થતું કે તમારે ખરેખર શું જોતું છે. મેં ખરેખર હું કેટલા ભાજપના નેતા પાસે લાયસન્સ છે એ જોતું છે, લ્યો કયો કેટલા ભાજપના ધારાસભ્યો અને જિલ્લા પંચાયત વાળા પાસે દારૂ પીવાનું લાયસન્સ છે, એ જ માહિતી જોતી હતી, નો આપી. ભાજપના અનેક લોકોએ લાયસન્સ કઢાવ્યા, ધરાઈ ધરાઈને પીવે છે તો કોઈને વાંધો નથી. તો સરકાર પોતાને ખબર નથી કે તમે દારૂ બિલકુલ ન પીવાય એ બાજુ છો કે લાયસન્સ કઢાવી લો પછી ભલે પીવો. તો આમાં પીવા સામે વાંધો નથી, લાયસન્સ વગર પીવા સામે વાંધો. તો લાયસન્સ પાછું ગરીબને મળતું નથી, પૈસાવાળાને જ મળે છે. તો એનો અર્થ એ થયો કે ગુજરાતમાં રૂપિયા હોય તો દારૂ પીવાનું, ન હોય તો પછી નીકળો અહીંથી.
તમે કઈ બાજુ છો?
હું જનતા બાજુ,
જનતા કઈ બાજુ છે?
જનતા દારૂબંધીની સમર્થનમાં છે, બંધ જ હોવું જોઈએ, જનતા એ બાજુ.
ઘણા બધા પરિવારો બરબાદ છે.
ખૂબ બરબાદી છે. અમે તો જનતા, તમે, હું ગામડે ગામડે અનેક જગ્યાએ ફરું છું, આગેવાન છું એટલે અનેક જેમાં મૃત્યુ થયું એમાં બેસણામાં જવાનું થતું હોય, તો એમાં અનેક વખત એવું સામે આવ્યું કે આ દારૂમાં માણસ પતી ગયો. આપણે બેઠા હોય બેસણામાં જે પૂછીએ ખરા ને કે ભાઈ શું થયું તું ભાઈને, તો એ શું થયું તું પછીનો જે જવાબ આવે એમાં કોઈ કોઈ બીમારી બતાવે, કોઈ કઈ બીજું બતાવે, તો આપણે એમાં પાછું મનોમંથન વધારે પાંચ પ્રશ્નો એટલે પૂછી લેતા કે આગેવાન છે, આપણને ખબર હોય જોઈએ કે આપણી આસપાસમાં મૃત્યુની ઘટના કેવા કારણે જ બને છે, રોગથી કેટલા મરે છે, અકસ્માતથી કેટલા મરે છે, આત્મહત્યાથી કેટલા મરે છે, આત્મહત્યા કેવા સંજોગોમાં. તો આપણે બેસણામાં જઈને પૂછતા હોઈએ કે શું થયું તું, પછી કેમ થયું, આમ થયું તેમ થયું, વિનમ્રતાથી. દારૂ પીને અનેક લોકો મરી જાય છે, ઝેરી કેમિકલ વાળો દારૂ પીને, સરકાર એની કોઈ જવાબદારી નથી લેતી. તો આ બાબતે સરકારને પોતે ભાજપ વાળાએ પહેલા નક્કી કરવું. ભાજપના અનેક ધારાસભ્યો પાસે લાયસન્સ છે દારૂ પીવાના, મારો પ્રશ્ન એટલે જ રિજેક્ટ કર્યો વિધાનસભા. આ વખતે જ હતો, આજે જ હતો, આઠ તારીખમાં જ.
ભલે અમને જવાબ ના આપ્યો, પણ તમારી દ્રષ્ટિએ કેટલા નંબર ઓફ એમએલએ પાસે હશે?
એમ એમ અંદાજ ન આવે, કેમ કે મારા ધ્યાનમાં દાખલા તરીકે પાંચ ધારાસભ્યોનું મને ખ્યાલ હોય, હકીકતમાં ચાલીસે હોઈ શકે, પૂર્વ ધારાસભ્યો પાસે હોય, ગઈ વખતે ટિકિટ કપાણી હોય એટલે ધારાસભ્ય ન રહ્યા હોય, પણ લાયસન્સ તો તોય હોય. તો ચાલી પચાસ જણા કે એનાથી વધુ પાસે લાયસન્સ હશે દારૂ પીવાના. એનો અર્થ એવો છે કે રૂપિયાવાળા દારૂ પીશે ને ગરીબો દારૂ પીવે તો પોલીસ મારી મારીને ભૂકા કાઢી નાખશે. તો સરકારને જ ખબર નથી કે તમે બિલકુલ ન પીવે એ બાજુ. હા, એક પ્રશ્ન એવો આવ્યો હતો, ગિફ્ટ સિટીમાં કેટલો દારૂ વેચાણો, જો હું તમને બતાવું. એટલે આ ભાજપવાળા છે ને એણે દારૂને કમાણીનો ધંધો બનાવી દીધો છે. એકચ્યુઅલી હું તો હું તમને વાંચી સંભળાવું, એ તો છે આપણી પાસે, એમાં કાંઈ ટેન્શન લેવા જેવું જ નથી.
સવાલ આવ્યો તો ગિફ્ટ સિટીમાં કેટલો પૈસા?
અને અમારે તો ભાઈ દિનેશભાઈ, અમારું કેવું, અમે તો સવાલના જવાબ આપવા માટે જ છે, પણ તમે સવાલ કંઈક અમારા કામ લાયક પૂછો. તમે યુક્રેનના પ્રશ્ન પૂછો તો મારે હું તમને કેવું પડે?
બરાબર, એટલે મેં આમ તમારા લાયક પૂછ્યા ને, એટલે આમ મજા આપી.
મારા લાયક નહીં, મારું જે લેવલ છે, મજા લેવાનો પ્રશ્ન.
યસ યસ
ભાઈ મારું, હું ધારાસભ્ય છું અને ગુજરાતનો છું, સમજો.
પણ પણ કેટલા નવા સવાલો આવ્યા, કેટલા જવાબો આવ્યા.
તમે રોજ આવો ને રોજ કલાક ઇન્ટરવ્યુ કરો જાઓ, એમાં ના જ ન હોય, પણ તમે અહીંયા બેહીને તમે યુક્રેનના પ્રશ્નો પૂછ.
તમે જો આ બે ત્રણ સવાલો નવા આવ્યા એકદમ.
હું તમને દારૂબંધીનો તમને જવાબ આપું. તમને જો ગિફ્ટ સિટીમાં કેટલો દારૂ વેચાણો ને એનો સરકારે એક આંકડો આપ્યો છે સવાલમાં. હું સવાલ ઉભા રહો ગોતું છું, એક જ મિનિટ. હા, ગિફ્ટ સિટીનો દારૂ. પ્રશ્ન એવો છે કે જાન્યુઆરી બે હજાર પચીસની સ્થિતિએ ગિફ્ટ સિટીમાં કેટલા લોકોને દારૂ વેચવાનું લાયસન્સ આપવામાં આવ્યું?
હમ સવાલ કોનો છે?
સવાલ છે અમિતભાઈ ચાવડાનો.
હમ
West India Recreation Project Private લિમિટેડને ફોરેન લીકર ફોરેન લીકર વેચવા એટલે વિદેશી દારૂ વેચવાનું લાયસન્સ આપ્યું, અને the grand mercury બે કંપનીને દારૂ વેચવાનું લાયસન્સ આપ્યું. હવે આ બે વર્ષમાં કેટલા રૂપિયાનો દારૂ અને બિયર વેચાઈ ગયો? હા, કેટલા રૂપિયાનો નહીં, કેટલા કેટલો જથ્થો? તો બલ્ક લીટર છે ત્રણ હજાર ત્રણસો ચોવીસ લીટર સ્પિરિટ બલ્ક દારૂ વેચાણો, વાઇન ચારસો સિત્તેર લીટર વેચાયો છે અને ઓગણીસ હજાર નવસો પંદર લીટર બિયર વેચાયો છે. અને આ બધું વેચ્યું તો સરકારને અંદાજે એક કરોડની આવક થઈ છે. તો રૂપિયાવાળા ગિફ્ટ સિટીમાં બેહીને એક કરોડનો દારૂ પીવે તો ભાજપવાળાને વાંધો નથી, ગામડાનો ગરીબ બે પોટલી મારી જાય તો બધાને વાંધો છે. તો સરકારે નક્કી કરવું પડશે પહેલા કે પોટલી પીવે એનાથી વાંધો છે કે પીવે એનાથી જ વાંધો છે.
બિલકુલ.
પોટલીથી વાંધો હોય તો સરકારે એમ કેવું છે કે પોટલી બંધ કરી દે, બાટલો ચાલુ કરતો વાંધો નથી. હવે બાટલો અહીં હાલે છે, પોટલી નથી હાલતી. તો સરકારને ખબર જ નથી કે બાટલાથી વાંધો છે, પોટલીથી વાંધો છે, દેહથી વાંધો છે. હવે આમાં શું કરવાનું?
વાત એમ છે. આ વિધાનસભાનો પ્રશ્ન મેં તમને, એક કરોડનો દારૂ વેચાઈ ગયો અહીંયા આ ગિફ્ટ સિટીમાં, કોણ પી ગયું? તો કોઈનો વાંધો નથી, સરકારને કાંઈ ઉપાધિ નથી. તો સરકારને પહેલા એ ખબર જ નથી કે દારૂ પીવે એ તકલીફ છે કે ભાઈ બધા ન પીવે, ખાલી જેને જેને હા પાડશે લાયસન્સ આપી, જેના સેટિંગ હશે એને લાયસન્સ મળશે, સેટિંગ સેટિંગ વાળા ભલે પીવે, એવું હોય? વાત એમ.